દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસામાં શિક્ષણ કાર્ય કથળી ગયું છે, શિક્ષકોની ભારે ઘટ છે, તેને લઈ બહુજન આર્મીએ તાલુકા પંચાયત સામે ધરણા કરી આવેદનપત્ર આપ્યું. આજરોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક naliya ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરીને અબડાસા તાલુકામાં જે શિક્ષકોની ઘટને કારણે શિક્ષણની હાલત ખરાબ છે. અબડાસામાં હાલ 382 શિક્ષકોની ઘટ છે, ત્યારે ખાસ કરીને અબડાસાની જનતાને સરકાર મૂર્ખ બનાવી રહી છે. શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ અબડાસામાં શૂન્ય છે. અહીંના ધારાસભ્ય આ વિસ્તારમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે ઊણા ઉતર્યા છે તેવા અનેકો આક્ષેપો લખન ધુવા દ્વારા કરવામાં આવ્યા હતા. આ ધરણા કાર્યક્રમમાં લખન ધુવા, સૈયદ તકીશા બાવા, મંજી મહેશ્વરી, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગણા, મંજીભાઈ ફુફલ, ઓસમાણભાઈ નોતિયાર સહિત વિવિધ સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. અહેવાલ રમેશ ભાનુશાલી, naliya, kutch.
અબડાસામાં 400થી 500 જેટલા શિક્ષકોની ઘટ છે અને આ ઘટ આખા કચ્છમાં 4000થી માથે શિક્ષકોની છે. વર્ષોથી કચ્છને શિક્ષણ અને આરોગ્યથી વંચિત રાખવામાં આવ્યું છે. કચ્છના 6 ધારાસભ્ય અને એક સાંસદ આ મુદ્દાઓ ઉપર બોલવા માટે તૈયાર નથી. જે લોકો કહે છે કે સંવિધાન ખતમ થઈ જશે, સંવિધાન ખતમ થઈ જશે, અને હાલ જ આ સરકાર દ્વારા 26 જાન્યુઆરીના સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી, તો હું એક કહેવા માંગુ છું કે શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને જે બેઝિક સુવિધાઓ છે ભારતના બંધારણમાં છે અને એ સુવિધાઓ દેશને ન આપવામાં આવે તો સંવિધાન ખતમ થાય છે. આ દેખાઈ રહ્યું છે. કચ્છમાં 4000 શિક્ષકોની ઘટ હોય, જ્યારે 9000 શિક્ષકોની મહેકમ છે, એનામાંથી 40% શિક્ષકોની ઘટ છે. આ વિસ્તાર અબડાસા તાલુકામાં એક તાલુકો હતો. પહેલે આપણે એમ કહી શકીએ કે અબડાસા એવો તાલુકો છે જે gujarat આખામાં કોઈ તાલુકામાંથી સૌથી વધારે રેવન્યુ જતો હોય તો એ અબડાસામાંથી જાય છે. અને અહીંયા આગળ 400થી 500 શિક્ષકોની ઘટ છે અને આવનારા દિવસોમાં જે બદલી કરાવી અને શિક્ષકો જવાના છે તો એ શિક્ષકોની ઘટ એથી વધી પણ શકે છે. માટે તંત્રને, સરકારને એક વિનંતી છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે. પછી જે જર્જરિત પડેલી 20-20, 25-25 વર્ષથી જર્જરિત પડેલી જે સ્કૂલો છે એ સ્કૂલોને તાત્કાલિક ધોરણે તોડી અને બીજી નવી સ્કૂલોનું બાંધકામ ચાલુ કરવામાં આવે. અહીંયા આગળ બાજુમાં જ ભાચુંડા ગામ છે, ત્યાંની મુલાકાત કરી અને સરકારમાં રજૂઆત કરી. જો મારી એક વ્યક્તિની રજૂઆતથી 8 દિવસની અંદર શિક્ષક ત્યાં કને બીજા આવી જતા હોય, લાખિયાણી ગામમાં જઈ અને એક જ રજૂઆત એ લેખિતમાં નથી કરી, પાછી લાખણીયા ગામમાં જઈ અને રજૂઆત લેખિતમાં રજૂઆત નથી કરી. અને હાલ જ સાહેબે મને વાત કરી કે લખનભાઈ, તમારું જે ન્યૂઝમાં ઇન્ટરવ્યૂ જોયું એ બાદ અમે જિલ્લામાં રજૂઆત કરી, જિલ્લામાંથી એવો ઓર્ડર આવ્યો છે કે આ સ્કૂલને તોડી નાખો, એટલે નવી સ્કૂલ બનાવવા માટે તાત્કાલિક ધોરણે માત્ર એક વ્યક્તિના જવાથી, એક ચક્કર મારવાથી જો આટલી મોટી સમસ્યાનો હલ થઈ જતું હોય તો મને વિશ્વાસ છે, અમારા બાવાસી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય બહુ મોટી લડત ત્યાં કને લડે છે. આ બાવા થકી જ અમે અહીંયા કને કામ કરી શકીએ છીએ. અમારા મિત્ર છે, ભાઈ છે, દિવ્યરાજસિંહ જાડેજા, તમામ લોકો, મંજીભાઈ છે, અલગ અલગ સમાજના અહીંયા કને હું જોઉં છું લગભગ બધી સમાજમાં નલિયામાં જેટલા લોકો રહે છે એ તમામ લોકો અહીંયા કને આવ્યા છે. આ બધા લોકોની એક તાકાત ભેગી થશે ને તો ચોક્કસપણે જે સમસ્યાઓ છે એ વહેલી તકે હલ કરવામાં આવશે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.